ભજન પહેલી લીટી બોલજે અશોક, તું શું બોલ્યો? ભજન બોલ્યા ને આપણે એમાં એક સરસ આવ્યું, બીજા નંબરના ભજનમાં આવ્યું.
સુરતા મારી હતી નખરાળી તીર્થે સુરત થાય.
હા
પણ બોણ ખબર ના લાગ્યા તો સુરતા નિશાન ન ધરાય.
હા, એની પહેલી લીટીઓ બે છે.
સુરતા મારી લાગી રામ છે તારો તાર મિલાય.
હમ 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 નેણોનું નિશાન, નેણોનું મોતી બતાયા એવું આવ્યું છે લીટીમાં.
આઠો પોર અમીરસ વરસે પ્રખ્યાત પૂજા કરે. ગુરુદેવ ચરણ. મોતી પાયે ગુરુદેવ ચરણોમાં.
હા, હું તમારા શરણોમાં આવ્યો અને તમે મને શોન કરી એટલે મારા નેણોમાં મને મોતી બતાયા મળ્યું. એવું એકે એકે લીટી પર તમે ધ્યાન આપો. ભજનની રાગમાં ડોલશો નહીં, રાગમાં નાક ડોલે પણ ઝેર ના જાય દોત પાડ્યા. મદારીની ખબર છે હો ડોલતો, પણ એને પકડીને એના અંદરથી દોત પાડો પડે, મદારી ના એટલું સોતા ઉડાડી લે. ઝેર કોઈનું અગું ના થાય અને હો દૂધ પોતો નાગ નાગ જ રહે. એના દોતમાં ઝેર છે, નાગના દોતમાં ઝેર છે અને વીંછીના પૂંછડે ઝેર છે અને માણસના હાથે એમ બે ઝેર છે. ગુરુ મારા મોહ રૂપી મોટો ભજન કરેલો છે અમને, મારે એનું ઝેર તો ચડ્યું છે આઠે અંગ, પણ તમારે એવું કોણ ઉતારે? એ મોરા દિયા મરમકા સદગુરુ મારા ગુરુજી મારા ગારુડી એટલે મદારી. કોઈને વળી ગારુડી એટલે પેલું કોસ્ટલી હોય તો એને ના સમજે. એટલે ગારુડીનો મતલબ થાય મદારી. અને એમણે મોરો આપ્યો છે મને મરમતાનો. એટલે આ મોરો છે ને એ પાણીમાં કે દૂધમાં જ રહે અને દૂધમાં મૂકીને તમે મૂકો તો ઝેર પીવાના ના પીવાય. આપણે તો ક્યાં મોરા જોયા, પણ ગુરુ મહારાજને બતાવેલા જોયા. અમને લસુભાઈએ કીધું એ પ્રશ્ન આવ્યો છે એટલે કહી દઉં લાઈનમાં. જો આ જગતમાં ધન છે ને, એ જગતનું ધન છે, એક દેહનું ધન છે, અને દૈહિક, ભૌતિક, દૈહિક આ બંને ના થાય તો આધ્યાત્મિક ધન છે.
તેરમા અધ્યાયમાં ભગવાન ગીતામાં કહે છે, જે દેખાય તે ક્ષર છે. પંદરમા અધ્યાય, દેખાય તે ક્ષર છે, જોવે તે અક્ષર છે, ક્ષર અને અક્ષરથી રહી હું પુરુષોત્તમ સ્વરૂપ મારું કંઈક જુદું છે. અને દદામી દિવ્ય ચક્ષુ, હું તને દિવ્ય અને જ્ઞાન ચક્ષુ આપું, એનાથી જ તું મારું ઈશ્વરીય જોઈ શકીશ. આ ચોપડાની અંદર કોઈને જોયું નથી અને જોવાના પણ નથી. તમારે જો દર્શન કરવા જવું હોય, સંતોનું ન બુદ્ધિ ભેદમ જનીય જ્ઞાનમ જ્યોતિષ કર્માણી વિજ્ઞાન સમાચાર. કોઈ જ્ઞાની પુરુષ અજ્ઞાનીની બુદ્ધિમાં ભેદ ઉપજે એવું નહીં બોલવું જોઈએ. નથી દેવો એમાં દેવ ઝાલર તમે કુટુંબ નથી તો રવિ સાહેબ, ભોણ સાહેબ, કીર્તન સાહેબ, બોરા સાહેબ કે ગોરંદાસ કહે છે. આપણે ધરેલા હવારે સરસીને કઈ હતી તો દિવાળીની ફોટો ફૂટે બધા એટમ બોમ્બ છે. અને હવારે આખી દિવસ આ બધો તો પણ ગણતરી સરસી એમ થાય. એટલે કે મહાપુરુષો થઈ ગયા છે, એમને લોકો નમતા નહીં. તમે સત્યનારાયણની કથા કરાવો, ચોખા ઘીનો શીરાનો પ્રસાદ લેવા આમાં પાડોશી છોકરાનો તગડી ઊંચા પ્રસાદ લઈ આવશે. અને રણુજા લોકો ચાલતા જાય છે, રણછોડરાય ચાલતા જાય છે, અંબાજી ચાલતા જાય છે, દ્વારકા ચાલતા જાય છે, બેચરાજી ચાલતા જાય છે. આ તો નહીં ચાલતા નહીં બેઠા બેઠા એ દિશાઓ કરે નરવાય છે. તમે જઈતા નહીં એટલે બીજાની શું કેમ ઈચ્છા કરો? જો તમે એક વખત જઈ આવો તો ફેર નામ લેવા ક્યાં ગયું? આપણે આપણા ઘરવાળાના આખો દાડો બોલ બોલ નહીં કરતા. જો હવે એક દાડો તમારી નોકરી એને મેલો અને એની જગ્યાએ તમે હવે પોતો ચાલુ કરો, રોધવાનું વાહન સાફ કરવા કીધું, ફેર કોઈ દાડો ના તો મારી નોકરી જ બરોબર. એટલે જેનું કામથી જે કરે બીજો કરે બગાડ, જેનું કામ જે છે ને એ જ કરે, અને એમાં જ આપણે રાજી રહેવું છે. એમાં આપણે કશું ભગવાને જે બનાવ્યું છે ને એમાં બહુ બુદ્ધિ દોડાવવાની જરૂર નહીં. જો આ ભગવાનનું ઝાડ બનાવ્યું છે એનું ફળ થાય ને બીજા હજાર ઝાડ થાય. તમે ઘર બનાવો અને અગરબત્તી કરીને યજ્ઞ કરીને આખું પાટણ તમારા માંથી બીજું રૂમ નીકળે. આ મારુતિ કારો કેટલી કંપની બનાવે છે, પણ એ જે હો બનાવતો એ નીકળે, પણ આ મારુતિ બીજું બચ્ચું નીકળે મારુતિનું. અને ભગવાન બનાવી છે નથી, એકમાંથી અનેક બનાવે. એટલે માનવ સર્જન કરે છે ને એ નાશ તરફ લઈ જાય, અને ભગવાન સર્જન કરે છે ને એ વિકાસ તરફ લઈ જાય.
છતાં પણ માનવ કહે કે મેં કરી તે સર્વે મિથ્યા બધે. વાપરો, કોઈ દાડો વાંચનમાં એના બચ્ચાને દૂધ ક્યાં છે બતાવો, કોઈ જાય એના હાથે ખબર પડી જાય હોતી કાઢે હું એના મારે ખાવાનું છે. અને બાળકને શીખવાડવું પડે, ખાતા શીખવાડવું પડે, હાથમાં ઘૂઘરો લેતા શીખવાડવું પડે, એના મોઢામાં તમે લગી કમ મૂકતો શીખવાડવું પડે, એસી પોણી કરતા શીખવાડવું પડે. તો પછી જનાવરનું ખ્યાલ છે કે માણસ અને પહેલા મહિનાથી દવા ચાલુ કરે, ડિલિવરી પૂરી થાય તો ડોક્ટરો હાજર હોય. અને આ સિંહનો, કૂતરાનો, બિલાડાનો કોણ ડોક્ટરો હોય છે? અને પાતળો જનાવર તો થવો જાય, બકરાનો અને પરકુણિયાનો તો, પણ વાંચન ને હજી જણાવવા તો તરત પાછા આવે, ના પૈસા માં નહીં જાઓ. દવાખાનું શું કરે? માણસ એની ડિગ્રીથી હોશિયાર નથી, માણસ ભણતરથી હોશિયાર નથી, પણ અંગ્રેજીમાં કહેવત છે, experience is the best teacher. આ જગતમાં હોશિયારમાં હોશિયાર માણસ હોય તો સાહેબ અનુભવી માણસ.